વસ્ત્રાલ ચાર રસ્તા ટ્રાફિક પોલીસ ચોકીમાં શોર્ટ સર્કિટથી લાગી આગ, ફાયર બ્રિગેડે ઝડપી કાર્યવાહી કરી આગ પર કાબૂ મેળવ્યો, ચોકીનું ફર્નિચર અને દસ્તાવેજ નુકસાનગ્રસ્ત.
વસ્ત્રાલ ચાર રસ્તા ટ્રાફિક પોલીસ ચોકીમાં શોર્ટ સર્કિટથી લાગી આગ, ફાયર બ્રિગેડે ઝડપી કાર્યવાહી કરી આગ પર કાબૂ મેળવ્યો, ચોકીનું ફર્નિચર અને દસ્તાવેજો નુકસાનગ્રસ્ત. અમદાવાદના વસ્ત્રાલ ચાર રસ્તા પર આવેલ ટ્રાફિક પોલીસ ચોકીમાં મોડી રાત્રે આગ લાગવાની ઘટના બની હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હતી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને આગ પર કાબૂ મેળવવામાં સફળ રહી. આગને કારણે ચોકીમાં રહેલું ફર્નિચર અને દસ્તાવેજોનું નુકસાન થયું હોવાની માહિતી મળી રહી છે. આ ઘટનાને કારણે આસપાસના વિસ્તારમાં થોડીવાર માટે ચકચાર મચી ગઈ હતી. સ્થાનિક લોકો અને વાહન ચાલકોમાં પણ થોડી ગભરાહટ જોવા મળી હતી, પરંતુ ફાયર બ્રિગેડે ઝડપી કાર્યવાહી કરી આગને વધુ ફેલાતી અટકાવી દીધી. પોલીસ અને ફાયર વિભાગે ઘટનાની સંપૂર્ણ તપાસ શરૂ કરી છે. સદનસીબે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. પોલીસ કર્મચારી અને આસપાસના લોકો સુરક્ષિત રીતે બહાર નીકળી ગયા હતા. આગને કારણે ટ્રાફિક વ્યવસ્થામાં પણ થોડીવાર માટે વિક્ષેપ આવ્યો હતો, પરંતુ સ્થિતિ ઝડપથી સામાન્ય બની ગઈ હતી. આ ઘટના બાદ ટ્રાફિક પોલીસ ચોકી અને આસપાસના વિસ્તારમાં વીજળીના કનેક્શન અને સુરક્ષા વ્યવસ્થાની તપાસ કરવામાં આવી રહી છે. અધિકારીઓએ જણાવ્યું છે કે ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે જરૂરી પગલાં લેવામાં આવશે.